મહેસાણામાં હિન્દુ સમાજ સમૂહ લગ્ન ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મહેસાણાના આંગણે સંતો તેમજ આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિ વચ્ચે 39 વર વધુએ પ્રભુતામાં પગલાં માંડ્યા. ત્યારે ગુજરાતના 12 જિલ્લાના 59 ગામના 78 પરિવારોનું આ સમૂહ લગ્નમાં મિલન થયું છે. સામાજિક સમરસતા મંચ ગુજરાત તથા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ મહેસાણા દ્વારા આયોજિત લગ્નોત્સવમાં 39 યુગલો સપ્તપદીમાં પગરણ માંડ્યા. હિન્દુ સમાજ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ લગ્નોત્સવ મહેસાણા ખાતે શ્રી 84 સમાજ સંકુલ ખાતે યોજાયા હતા. આ શુભ પ્રસંગે સંતગણ તેમજ સામાજિક આગેવાનોના આશીર્વાદ પ્રાપ્ત થયા. સામાજિક સમરસતા મંચ દ્વારા હંમેશા સામાજિક એકતા, સમરસતા, સમાજ સુધારણા તેમજ ઉત્કર્ષના ભાગરૂપે પવિત્ર અને ભગીરથ કાર્ય થઈ રહ્યું છે, જેના ઉપક્રમે સામાજિક સમરસતાના પવિત્ર સંકલ્પ સાથે સર્વે હિન્દુ સમાજના સજ્જન શક્તિના અનેરા સંયોગથી આ હિન્દુ સમાજ સમૂહ લગ્નોત્સવનું સુંદર આયોજન મહેસાણાના આંગણે થયું છે.
આ લગ્નમાં પટેલ, બ્રાહ્મણ, સેનમાં, વણકર, યોગી, સાધુ અનેક પ્રકારની જ્ઞાતિઓ હિન્દુ તરીકે આ લગ્નોત્સવમાં જોડાઈ છે. હિન્દુ સમાજ પોતાની જ્ઞાતિઓના વાડા તોડીને હિન્દુ સમાજ તરીકે, ભારતીય તરીકે આગળ આવે એ જ આ સમૂહ લગ્નનો મેસેજ છે. આ લગ્નોત્સવમાં ભારતીય પરિવાર, હિન્દુ પરિવાર કેવી રીતે સુખ શાંતિથી જીવી શકે એ નિમિત્તેની પ્રદર્શની પણ આપે અહીંયા નિહાળી હશે. અહીંયા સાત્વિક ભોજન એટલે ગૌ આધારિત ભોજન, ઓર્ગેનિક ફૂડ, પરિવાર સામૂહિક સપ્તાહમાં એક વાર પૂજા પ્રાર્થના કરે, બહુ એકત્ર આવીને સામૂહિક ભોજન કરે, પોતાના ગામની અંદર એક મંદિર, એક પાણીના સ્ત્રોત, એક સ્મશાન રહે એ રીતનો ભાવ જાગે અને સૌમાં બંધુતાનો ભાવ આવે એ ભાવનો સંદેશ આપવા અમે માંગીએ છીએ.
હું આજે હર્ષોલ્લાસથી આ વાત કરી રહ્યો છું કે હિન્દુ સમાજ દ્વારા પ્રાયોજિત આ તમામ હિન્દુ કોમ્યુનિટીના ઊંચ નીચના ભેદભાવ વગર તમામ હિન્દુ કોમ્યુનિટી, અનુસૂચિત જાતિ કે જનજાતિ કે કોઈ બી હોય, તેમના જે લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે તે ખૂબ ગૌરવની બાબત છે. મહેસાણાના આંગણે 39 જોડકાઓ સાથેનું આ સમૂહ લગ્નનું આયોજન, આયોજકોને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અમારા મહેસાણા માટે આ ગૌરવની વાત છે. ખરેખર આવા લગ્નનું આયોજન દરેક જગ્યાએ થવું જોઈએ અને આ રીતે સામાજિક સમરસતા આવશે, હિન્દુ સમાજમાં એકતાની ભાવના જાગશે અને હિન્દુ સમાજ આગળ આવશે. દરેકે સમાજે આવા સમૂહ લગ્નોમાં સહકાર આપવો જોઈએ, આયોજકોને સહકાર આપવો જોઈએ, દાન ધર્મ કરવું જોઈએ અને તેને બઢાવો મળે એ માટે પોતાના સમાજની અંદર પણ તેમણે કહેવું જોઈએ કે આવા સમૂહ લગ્નમાં ભાગ લઈ અને તમે આગળ આવો અને બધાય સમરસતામાં ભાગ લો.
આ સમૂહ લગ્ન જે આયોજન કર્યું હોય એ નાત સિવાય જે આ ડોનરો અને જે દાતાઓ અભિનંદનને પાત્ર છે. આ સમાજમાં આવા સમૂહ લગ્ન કરવાથી દરેક સમાજના નાત જાતના ભેદભાવ ભૂલી જાય અને અમને એટલો બધો અભિનંદન થાય છે કે આવા સમૂહ લગ્નને સાથ સહકાર આપવા જોઈએ અને આવા દરેક શહેરમાં, અમદાવાદ છે, વડોદરા છે, રાજકોટમાં આવા સમૂહ લગ્ન થશે તો અમારું સમાજ 100% આ સમૂહ લગ્ન પૂરેપૂરો સાથ સહકાર આપી અને અમે અભિનંદન અને શુભેચ્છાના પાત્ર છે. યોગદાન પણ અમે આપવા માટે આ સમૂહ લગ્નમાં અમે બંધાયેલા છે. અમારી યથાશક્તિ પ્રમાણે આવું કાયમ માટે હિન્દુ સમાજના સમૂહ લગ્ન કરવા જોઈએ.